પંચમહાલ જિલ્લાના હાલોલમાં આવેલ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય ખાતે વિદ્વત્તા અને સ્વરાજનો પ્રાકૃતિક સંગમ જોવા મળ્યો કે જેમાં ડોક્ટર એન એન પાણીકર અને ડોક્ટર સરલા પાણીકર દ્વારા આધ્યાત્મિક વૈજ્ઞાનિક મુલાકાત લેવાઈ હતી. હાલોલ ખાતે પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીની વૈજ્ઞાનિક મુલાકાત અને સહજીવન સ્વરાજ વિષયક પ્રવચન કરવામાં આવ્યું હતું. વિશ્રાંતિ પ્રાંત ઓશન એન્જિનિયર, સામાજિક સુધારક અને પર્યાવરણવાદી ડોક્ટર એન એન પાણેકર સાહેબ તથા વૈજ્ઞાનિક ડોક્ટર સરલા એન પાણેકરની વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય ખાતે વિશિષ્ટ મુલાકાત આયોજન કરવામાં આવ્યું હતું. કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયાના આત્મીય માર્ગદર્શન અને ઉપસ્થિતિમાં આ મુલાકાત સમગ્ર સંસ્થાની ગૌરવભરી ક્ષણ બની હતી. તો સહજીવન સ્વરાજ વિષયક પ્રવચન એક આધ્યાત્મિક વૈજ્ઞાનિક દ્રષ્ટિ. સહજીવન એ માત્ર જીવનશૈલી નહીં પણ આધ્યાત્મિકતાથી સંચાલિત વૈજ્ઞાનિક વ્યવસ્થાનો ઉદાત્ત માર્ગ છે. તો કોલેજ ઓફ નેચરલ ફાર્મિંગના વિદ્યાર્થીઓ અને સંશોધકો માટે સ્વરાજ અને સહજીવનની સંકલ્પનાના આધારે વિચાર યાત્રા અને આંતરિક શક્તિનું ઉદ્બોધન થયું હતું. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.